7 મેના રોજ બુધની ચાલ બદલાશે, વૃશ્ચિક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર પોતાના સમયગાળામાં પોતાની રાશિ બદલતા રહે છે, જેની વ્યાપક અસર તમામ 12 રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. આ દરમિયાન 7 મેના રોજ ગ્રહોનો રાજકુમાર બુધ પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. આ સાથે તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. આ સાથે બુધ ગ્રહની ચાલમાં પરિવર્તનને કારણે તમને ભગવાન બુધ અને માતા ગૌરીના આશીર્વાદ મળશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવા લાગશે. તો વૃશ્ચિક રાશિના લોકો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહોનો રાજકુમાર બુધ લગભગ 2.5 મહિના પછી પોતાની રાશિ બદલવાનો છે. હકીકતમાં 7 મે 2025ના રોજ રાત્રે 3:53 વાગ્યે બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ ગોચર એટલા માટે પણ ખાસ છે કારણ કે બુધ પણ સૂર્ય સાથે યુતિ કરીને બુધાદિત્ય રાજયોગ બનાવશે. જ્યોતિષ શાસ્ત્રમાં આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મેષ રાશિનો સ્વામી મંગળ છે, જે ઉર્જા અને હિંમતનું પ્રતીક છે. મંગળની આ રાશિમાં બુધનું આગમન વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. આ ગોચર આ રાશિના જાતકો માટે નવો ઉત્સાહ, સફળતા અને પ્રગતિ લાવશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે બુધના ગોચરથી વૃશ્ચિક રાશિના લોકોને શું લાભ થવાનો છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે. તો જેમ જેમ આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ, માતા ગૌરી અને ભગવાન બુદ્ધદેવજી મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી માતા, જય બુદ્ધ ભગવાનનો જાપ કરવો જોઈએ, વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1, વૃશ્ચિક રાશિની પહેલી આગાહી કહે છે કે વૃશ્ચિક રાશિના લોકો માટે 7 મે થી 15 મે દરમિયાન બુધના મહાન ગોચરને કારણે આ સમયે વૃશ્ચિક રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ થશે, પરંતુ ઘણા ક્ષેત્રોમાં તમારે સાવચેત રહેવું પડશે.
હા મિત્રો, હું તમને જણાવી દઉં કે 7 મેના રોજ બુધ મેષ રાશિમાં પ્રવેશતાની સાથે જ તે વૃશ્ચિક રાશિના લોકોના છઠ્ઠા ભાવને અસર કરશે. આ સાથે 15 મે 2025ના રોજ બુધ પણ અશ્વિની નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેની અસર કાર્યસ્થળ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે. છઠ્ઠું ઘર નોકરી, સ્પર્ધા અને સ્વાસ્થ્યનું છે. મિત્રો, 7 મે 2025ના રોજ બુધ મંગળની રાશિમાં જવાને કારણે આ સમયે તમને આર્થિક સ્થિતિમાં સામાન્ય પરિણામો જોવા મળશે. તમારે તમારા બધા કાર્યોમાં સખત મહેનતથી સફળતા મેળવવી જોઈએ, જેથી તમારું જીવન સારું રહે. 7 મેથી 15 તારીખ સુધી તમે બધા પડકારોનો હિંમતભેર સામનો કરશો, પરંતુ મિત્રો, દુશ્મનોથી સાવધાન રહો, શક્ય તેટલું તેમનાથી દૂર રહો. તેઓ હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે, જેના કારણે તમારી છબી ખરાબ થઈ શકે છે. મિત્રો, શક્ય તેટલું તેમનાથી દૂર રહો અને ફસાવવાનો પ્રયાસ ન કરો. આ સમયે બુધના ગોચરને કારણે લડાઈ પછી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, શક્ય હોય તો અંતર રાખો, તમારી વાણી સુધારો અને લોકો સાથે સારો વ્યવહાર કરો, તે ખૂબ સારું રહેશે. આર્થિક ક્ષેત્રમાં નફાની સાથે તમારી સ્થિતિ પણ સામાન્ય થતી જશે. મિત્રો, આ ગોચર તમારા માટે સામાન્ય કરતા વધુ સારું રહેવાનું છે. હા મિત્રો. નંબર 2, વૃશ્ચિક રાશિની બીજી આગાહી કહે છે કે 7 મેથી 15 20 મે 1925 સુધી બુધ ગ્રહ તમને તમારા કરિયરમાં પણ ખાસ સહયોગ આપશે. હા મિત્રો, જેના કારણે તમારી સામે તમારી કારકિર્દીના ઘણા રસ્તા ખુલશે. બુધ ગ્રહની કૃપાથી આ સમય તમારા નોકરી, શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો લઈને આવશે. તમે તમારા કરિયરમાં સફળતાના નવા પગથિયા ચડશો. હા મિત્રો, આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સપનાઓને નવી ઉડાન આપવામાં સફળ થશો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ સમય દરમિયાન તમને શિક્ષણ, વ્યવસાય અને વેપારની દ્રષ્ટિએ દરેક પાસાથી લાભ મળશે. તમારી રોજગારીની તકો વધશે, તમારી આવક વધશે અને તમે તમારી કમાણીથી સંતુષ્ટ થશો. મિત્રો, જો તમે ખાનગી નોકરી કરો છો તો તમને નવી તકો મળશે. બુધ ગ્રહની આ ચાલ નોકરિયાત લોકો માટે ઉત્તમ રહેશે. તમે તમારી પ્રતિભાના આધારે પોતાનું નામ બનાવવામાં સફળ થશો.
હા મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. નોકરી કરતા લોકો માટે આ સમય સારા પરિણામો આપશે અને વૃદ્ધિ અને પ્રમોશન લાવશે. તમે તમારા કામથી તમારા બોસને પ્રભાવિત કરશો. તમારા વ્યવસાય અને નોકરીમાં તમને અપેક્ષા કરતાં વધુ નફો મળશે. તમે નવી યોજના પર પણ કામ કરી શકો છો. મિત્રો, હું તમને કહી દઉં કે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમારે તમારા છુપાયેલા શત્રુઓથી સાવધ રહેવું પડશે. શક્ય છે કે તમારા કાર્યસ્થળ પર કોઈ તમારી પ્રગતિની ઈર્ષા કરે. તેથી તમને સલાહ આપવામાં આવે છે કે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો અને બિનજરૂરી દલીલોથી પોતાને દૂર રાખો. આ સમયગાળા દરમિયાન તમે તમારા કરિયરમાં કેટલાક મોટા ફેરફારો પણ કરી શકો છો. હા મિત્રો, 7 મે થી 15-20 મે 1925 સુધીનો સમય તમારા કરિયર માટે પણ ખૂબ જ શુભ સાબિત થશે. હા, વૃશ્ચિક રાશિના બધા લોકો. નંબર 3, વૃશ્ચિક રાશિના લોકોની ત્રીજી આગાહી કહે છે કે વૃશ્ચિક રાશિના લોકો માટે બુધનું આ ગોચર પ્રેમ અને પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામો આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે અને તમે તેમને મનાવવામાં તમારો સમય પસાર કરશો. મિત્રો, 15 મે સુધી ખૂબ વિચાર કરીને તમારા જીવનસાથી સાથે સારો સંબંધ જાળવી રાખો, તે તમારા માટે શુભ રહેશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે બુધ ગ્રહના શુભ ગોચરથી તમારું પારિવારિક જીવન ઘણી હદ સુધી સારું રહેશે. તમારા લગ્ન જીવનમાં કોઈ મોટા સારા સમાચાર મળશે. આ દિવસોમાં તમારી બાળકની ઈચ્છા પૂર્ણ થશે. અને મિત્રો, તમારા પૂર્વજોના આશીર્વાદથી તમે ઘણા પડકારોનો સામનો કરી શકો છો. બુધ ગ્રહના શુભ દ્રષ્ટિકોણથી તમારી યાત્રા શુભ રહેશે. હું તમને જણાવી દઈએ કે તમે તમારા બાળકના ભવિષ્યને લગતી યોજનાઓ પર પૈસા ખર્ચી શકો છો. આ સમય સિંગલ લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તમને તમારા ઈચ્છિત જીવનસાથી મળી શકે છે અને તમારા મનમાં કોઈના માટે પ્રેમની લાગણીઓ ઉત્પન્ન થઈ શકે છે. જે લોકો પોતાના જીવનમાં સાચા પ્રેમની શોધમાં હતા, તેમની શોધનો અંત આવી શકે છે. તમે તમારા સંબંધોમાં પહેલા કરતાં વધુ પ્રેમ, નિકટતા અને સુમેળ અનુભવશો. આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે.
તો શા માટે તમે પણ આ સમયનો લાભ ઉઠાવીને તમારા સંબંધો સુધારવા માટે કામ ન કરો અને આ સમયને યાદગાર બનાવવાનો પ્રયાસ ન કરો? હા મિત્રો, નંબર 4, વૃશ્ચિક રાશિની ચોથી આગાહી કહે છે કે 7 મે થી 14 20 મે 1925 સુધી બુધના મહાન ગોચરને કારણે વૃશ્ચિક રાશિના લોકો પોતાનું ઘર અને કાર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે. હા મિત્રો, જો તમે ઘણા સમયથી પોતાનું ઘર, કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો ભગવાન બુધની કૃપાથી આ સમયે તમારું આ સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જે લોકો લાંબા સમયથી ભાડાના મકાનમાં રહે છે, તેમનું પોતાનું ઘર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થશે. હવે તમે આટલું મુક્ત જીવન જીવશો. વૃશ્ચિક રાશિના લોકો આ સમયે કોઈપણ ધાર્મિક યાત્રામાં ભાગ લઈ શકે છે. મિત્રો, જો તમે 7 મે થી 15 20 મે 1925ની વચ્ચે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમય ખૂબ જ ઉત્સાહથી તમારી રાહ જોઈ રહ્યો છે. નંબર 5, વૃશ્ચિક રાશિના જાતકોની પાંચમી આગાહી કહે છે કે આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે પણ સારા પરિણામો આપશે. બુધ ગ્રહની શુભ દ્રષ્ટિથી તમે 7 મે થી 15 20 મે 1925ના સમયમાં ખૂબ જ ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમે શિક્ષણમાં એક પછી એક પ્રદર્શન બતાવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં રોકાયેલા છે તેમને સફળતા મળશે. જે લોકો શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ વિદેશ જવામાં સફળ થશે. જે લોકો પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માંગે છે તેમના પ્રયત્નો સફળ થશે. તમને તમારી પરીક્ષામાં સારા પરિણામો મળશે, જેના કારણે તમે ખૂબ ખુશ થશો. મિત્રો, સખત મહેનત કરતા રહો, તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. હા મિત્રો, બુધની શુભ દ્રષ્ટિ તમારા પર છે. સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. જે લોકો લાંબા સમયથી નોકરી કરવાનું વિચારી રહ્યા છે તેમને સફળતા મળશે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસોમાં તમારું આ સ્વપ્ન પણ સાકાર થશે. અંક 6, વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 7 મે થી 15 મે 2025 સુધી બુધ ગ્રહ પણ તમારા સ્વાસ્થ્યમાં અનુકૂળ પરિણામો આપશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારા પરિણામો આપશે. જો તમે લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો આ સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, બુધ ગ્રહની શુભ દ્રષ્ટિથી તમે ખુશ થશો અને મોજમસ્તીમાં તમારો સમય પસાર કરશો. આ સમયે બુધ ગ્રહના શુભ દ્રષ્ટિકોણને કારણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે અને તમારા મનમાં પવિત્ર વિચારો ઉદ્ભવશે. તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. તમે ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેશો અને દાનમાં પૈસા ખર્ચ કરશો. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, તમારી 7 મીટર મેની શરૂઆત તમારા માટે કોઈ મોટા સારા સમાચાર લાવી શકે છે. તમારા ઘરમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા છે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. બુધના ગોચરને કારણે કેટલાક લોકોને સ્ક્રીન સંબંધિત ઉર્જા હોઈ શકે છે, બળતરા જેવા રોગો થઈ શકે છે. મિત્રો, બાકીનું બધું તમારા માટે સારું રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય ગૌરી માતા, જય બુદ્ધદેવ ભગવાનનો જપ કરો. બસ જય ગૌરી માતા, જય બુદ્ધદેવ ભગવાનનો જાપ કરો અને વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. ધન્યવાદ.